અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેઈંગ ગેસ્ટ સંચાલકો માટે નવી પોલિસી જાહેર કરવામાં આવતા શહેરના pg સંચાલકોમાં રોષ વ્યાપ્યો છે. આ નવી નીતિના વિરોધમાં pg સંચાલકો દ્વારા મેયર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. pg સંચાલકોની મુખ્ય માંગણી છે કે નવી પોલિસીના અમલથી તેમને પોતાનો ધંધો બંધ કરવાની ફરજ પડશે. વિદ્યાર્થીઓ દ્વારા થતા ન્યુસન્સની ફરિયાદોના આધારે amc દ્વારા આ નવી પોલિસી ઘડવામાં આવી છે. આ પોલિસી હેઠળ pg સંચાલકોએ સોસાયટીની NOC, ફાયર સેફટીની મંજૂરી, પોલીસની પરવાનગી અને એસ્ટેટ વિભાગની મંજૂરી મેળવવાની જોગવાઈ કરવામાં આવી છે. pg સંચાલકોએ મેયર અને ડીવાયએમસી સમક્ષ રજૂઆત કરી હતી કે તેઓ નાનો ધંધો કરી રહ્યા છે અને તેમના પર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ નિર્ભર છે. જો આ પોલિસીનો કડક અમલ થશે તો અનેક pg બંધ થઈ જશે અને વિદ્યાર્થીઓનું ભણતર પર રજડી પડશે. સંચાલકોનું કહેવું છે કે તેઓ વિદ્યાર્થીઓ સંબંધિત નીતિ નિયમોનું પાલન કરવા તૈયાર છે, પરંતુ બાંધકામના નિયમો અને સોસાયટીની NOC જેવી જોગવાઈઓનું પાલન કરવું તેમના માટે શક્ય નથી. તેઓએ જણાવ્યું કે આવા નિયમોના કારણે અનેક pg સંચાલકો રસ્તા પર આવી જશે. આ ઉપરાંત amc દ્વારા ખૂબ જ ટૂંકી મુદતમાં આ નિયમોનું પાલન કરવાની ફરજ પાડવા અંગે પણ pg સંચાલકોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો.
તાજેતરમાં હાઈકોર્ટના નિર્દેશથી કોર્પોરેશન દ્વારા જે એસઓપી બહાર પાડવામાં આવેલ છે, એ એસઓપીમાં જે હાઈકોર્ટે નિર્દેશ કર્યો છે ફક્ત ન્યુસન્સને ડામવા માટેની એસઓપી બનાવવાનો, જ્યારે કોર્પોરેશને જે એસઓપી બહાર પાડી છે એમાં ન્યુસન્સનો કોઈ પણ ઉલ્લેખ નથી અને ફક્ત ને ફક્ત બિલ્ડિંગને લગતા જીડીસીઆરના કાયદાઓનો ઉલ્લેખ કરીને નવા pg બનાવવા, બાંધવા કે નવી બિલ્ડિંગો બનાવવા માટેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ પ્રકારના નિયમો લાદવામાં આવ્યા છે, જેથી કરીને પીજીવાળાએ નવા બિલ્ડિંગો બનાવવા જોઈએ. પીજીવાળા એટલા મોટા સંપત્તિવાન નથી કે જે નવી બિલ્ડિંગ બનાવી શકે, એટલા માટે એ પીજીનો નાનો ધંધો કરે છે. આમાં કેટલાય મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના લોકો pg ચલાવી રહ્યા છે. એ સિવાય આમાં રહેનારા માણસો પોતાના કોસ્ટનું શેર કરીને, રૂમ શેર કરીને, પોતાની પ્રાઇવસી બ્રેક કરીને પણ એ લોકો પોતાનું કોસ્ટ સેવ કરે છે. પાંચથી સાત હજાર રૂપિયામાં ખાવા પીવા સાથે અત્યારે એ લોકો રહે છે, પોતાનું ગુજરાન ચલાવે છે અને પોતાનું ભણતર પૂરું કરે છે. ગામડેથી ગરીબ ખેડૂત, મધ્યમ વર્ગના લોકો આવે છે અને આ બધી જ સુવિધાઓ ભોગવે છે. અને આ પીજીની સગવડતાના કારણે આ pg ઓપરેટરો અમદાવાદના અલગ અલગ શહેરોના અને તમામ જગ્યાએ જે ચાલી રહ્યા છે એ લોકોને સસ્તા દરમાં સુવિધા પૂરી પાડવામાં આવે છે. હવે આવા લગભગ ચૌદસો પીજીમાં અમદાવાદમાં પંદર એક લાખ પીજીના ઓપરેટરો છે. એને એક મહિનાની અંદર કોર્પોરેશનના નિયમો, બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન લગતા નિયમો લાગુ કર્યા છે અને જો એ ન કરે તો એક મહિનામાં ખાલી કરવા માટેની એસઓપીમાં રજૂઆત કરવામાં આવી છે. તો કોર્પોરેશનને અમારો પ્રશ્ન એવો છે કે આ પંદર લાખ લોકોને રાખવાની સુવિધા આપની પાસે છે? અમે એક મહિનો નહીં, કાલે ખાલી કરવા તૈયાર છીએ, તો આ પંદર લાખ લોકોને લઈને તમે ક્યાં જશો? અમે કોર્પોરેશનને એવો નિર્દેશ કરીએ છીએ, એવી વિનંતી કરીએ છીએ કે એક pg કાઉન્સિલ એવું બનાવવામાં આવે જેમાં pg ઓપરેટરો માટેના સ્પેસિફિક નિયમો હોય. સોસાયટીઓ જે pg માટે ભાડે આપવા માટે પરમિશન આપે એ પોતાના બંધારણમાં કેટલાક સ્પેસિફિક નિયમો કયા નાખશે એ કોર્પોરેશન એનો નિર્દેશ કરે.
પીજીમાં રહેનાર માણસોએ કયા નિયમોનું પાલન કરવાનું છે એનો પણ નિર્દેશ કરવામાં આવે અને કોઈપણ પ્રકારનું ન્યુસન્સ ના થઈ શકે, કોઈપણ પ્રકારની બદીઓ સમાજમાં ફેલાય નહીં અને આસપાસમાં રહેનાર માણસોનું જીવન શાંતિમય રીતે ગુજરે એવી એસઓપી બનાવવી જોઈએ, નહીં કે આ બધા પીજીઓ ખાલી કરીને કોઈ બિલ્ડરોના મકાનો ભરી દે. એ એ પ્રકારના આ જે વલણને અમે તદ્દન વખોડી કાઢીએ છીએ.